ખોબલે ભરીએ ગુણ. મિત્રો, દરેક વિષયને પોતાની આગવી ઓળખ હોય છે. ગણિતને ગણવાની રીત, વિજ્ઞાનને ભણવાની રીત અને ભાષાઓ શીખવાની રીત. વિષયો અલગ અલગ, તેમ દરેકનો ટેસ્ટ એટલે કે સ્વાદ પણ અલગ અલગ, અને તેથી જ દરેકની ટેસ્ટ એટલે કે પરીક્ષાની સ્ટાઇલ પણ અલગ અલગ. સૌ પ્રથમ ભાષામાં ભ્રમણ કરી લઈએ. ભાઈ, ભાષાને ભણવાની મજા જ કંઈક ઓર છે. ભાષા વિશે શીખ્યા પછી દરેક ભાષાઓમાં તે જ્ઞાન માર્ગદર્શક બની રહે છે. ગુજરાતી આપણી ભાષા છે, આપણી પોતાની માતૃભાષા, જે આપણે નાનપણથી સાંભળતા, બોલતા, વાંચતા, શીખતા આવ્યા છીએ. પણ મુશ્કેલી એ વાતની છે કે પેપરમાં જોઈએ તેટલા ગુણ આવતા નથી. આવું કેમ? આ માટે કદાચ આપણી કાળજી ઓછી પડે છે. તમે યાદ કરો, ક્યારેક ગુજરાતીના શબ્દની જોડણી શીખવા માટે અંગ્રેજીના શબ્દની જેમ વારંવાર લખીને તૈયાર કર્યા છે? વ્યાકરણને વાગોળી પચાવીને પછી જ વાક્યો લખવાનો પ્રયત્ન કર્યો છે? જવાબ મળી ગયો છે ને? કઈ વાંધો નહીં. કોઈ પણ ભાષાના પ્રેઝન્ટેશનમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે જરા જોઈ લઈએ. મુખ્ય વાત, ભાષાના પેપરમાં જોડણી, વિરામ ચિહ્નો, ફકરા પાડવા બહુ જ મહત્વ ધરાવે છે. તમારું લખાણ સાવ સાદું સીધું ન રહેતા વિશિષ્ટ શૈલી સાથે હશે તો ચોક્કસ પરીક્ષકને ગમશે. પ્રશ્નના ગુણાંકન પ્રમાણે જ ન્યાય આપો. જો વધુ ગુણનો પ્રશ્ન હોય તો સવિસ્તાર જવાબ આપો, જેમાં તમે પદ્યો કે ગદ્યના કવિ, લેખક, સાહિત્ય પ્રકાર, તેના આજુબાજુના સંદર્ભનો ઉપયોગ કરી અને જવાબ લખવાની શરૂઆત કરો તો જોનારને મજા પડશે. જવાબને અંતે પ્રશ્નની વેધકતાને ધ્યાનમાં રાખીને સમાપન કરવાથી સુંદર અસર નીપજશે. નિબંધ જેવા વિષયમાં ભાષા શૈલી શક્ય તેટલી રસમય અને કલ્પનામય રહે તે જરૂરી છે, જેમાં તમે રૂઢિપ્રયોગો, કહેવતો, દ્રષ્ટાંતો અને અલંકારોનો સમુચિત ઉપયોગ કરશો તો લખાણને ચાર ચાંદ લાગી જશે. મિત્રો, ચાર ચાંદ લાગી જશે એ એક ઉપયોગ થઈ ગયો ને? હા, તો વ્યાકરણ વિભાગ એ ગણિત જેવો રોકડિયો છે. આ વિભાગને એકદમ જાળવીને સમજીને જ સાચો ઉત્તર લખશો. જો ઉતાવળ કરશો નહીં, ક્યાંક રોકડા ગુણનું ખિસ્સું કપાઈ ગયા જેવું લાગે નહીં. મિત્રો, એક વાત નક્કી છે કે અન્ય વિષયમાં પણ જેમ કે ગણિત, વિજ્ઞાન, એમાં પણ વિષયની પોતાની આગવી સ્ટાઇલ છે. ગણિત જેવા વિષયમાં સૂત્રો, ગણતરી, છેલ્લા જવાબો એ બધી મુખ્ય બાબતો છે. એકમ દર્શાવવા, સૂત્ર યોગ્ય પસંદ કરવું, એમાં કિંમતો મૂકવી, ગણતરીના દરેક સ્ટેપ, આ બધાના ગુણ નક્કી હોય છે. પ્રમેયમાં, રચનામાં આકૃતિ એકદમ સ્વચ્છ અને ગાણિતિક સંકેતનો સમજપૂર્વકનો ઉપયોગ. વિજ્ઞાન જેવા વિષયમાં વૈજ્ઞાનિક ઢબે રજૂઆત એ મહત્વ સવિશેષ હોય છે. પ્રશ્નોના જવાબમાં જરૂર હોય ત્યાં નામનિર્દેશવાળી આકૃતિ દોરો, સમીકરણો, આ બધું ખાસ લખવું જરૂરી છે. દરેક જગ્યાએ ગુણભાર મુજબ જ પેપર ભરવું, એટલે કે માગ્યા મુજબ જ માએ પીરસવું. વધુ ન કહેતા કાળજી રાખીને સારી અને યોગ્ય શૈલીમાં લખાણ દ્વારા વધુ ગુણ મેળવી જ શકાશે. અને હા, સ્વચ્છતા તો તમે જાળવવાના જ છો અને અમારી શુભકામનાઓ તમારી સાથે જ છે. હવે ખોબલે ખોબલે ગુણ એકદમ જાળવીને ભરશો ને? ઝડપ કરવી છે પણ જાળવીને હો, જેવી તમારી ઈચ્છા. ભગવાન પણ ઉપરથી ખોબલે ખોબલે આશીર્વાદ વરસાવી રહ્યા છે. તથાસ્તુ.